આજ રોજ તારીખ સોળ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ત્રેવીસ બારડોલી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પ્રભુભાઈ વસાવા સતત ત્રીજી વખત ઉમેદવાર પત્ર ફોર્મ ભરવા માટે આજે સબરીધામ શાળા ગ્રાઉન્ડ વ્યારા ખાતે એકત્રિત થઈ જાહેર સભા યોજી શક્તિ પ્રદર્શન સાથે રોકીસ્ટાર બેન્ડના તાલે રેલી યોજી વ્યારા કલેક્ટર ચૂંટણી અધિકારી પાસે પહોંચી ઉમેદવારી ફોર્મ ભર્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ત્રેવીસ બારડોલી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે, ત્રેવીસ બારડોલી અ, ના ઉમેદવાર તરીકે આજે વ્યારા ખાતે હજારો કાર્યકર્તાઓના સમર્થન સાથે અને બારડોલી લોકસભાની જનતાના આશીર્વાદથી આજે મેં વિધિવતનું ફોર્મ, ઉમેદવારી ફોર્મ રજૂ કર્યું છે. અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં જે રીતે ઉત્સાહ જોવા મળે છે કે ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબને દેશનું સુકાન સોંપવા માટે અને આ વિસ્તારની જનતાએ પણ મને દસ વર્ષમાં કરેલા કામને ધ્યાનમાં રાખીને સમગ્ર વિસ્તારમાં મોટો ઉત્સાહ જોવા મળ્યો અને ખૂબ મોટી રેલી સાથે આજે મારું નામાંકન મેં વિધિવત રજૂ કર્યું.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.